હાય, કેવો છે તું?
કેવો છું એટલે બરાબર છું.
કેમ છે?
હા હા, તો એવું પૂછ ને, તું આવી રીતે વાત કરીને તો મને તો કંઈક થાવા મળે હો. હા, જો તું શહેરમાં રહી રહીને આવી થઈ ગઈ ને મને ખબર જ ન પડી.
સિરિયસલી
હા, તું ગામડામાં હતી ને ત્યારે બહુ સારું હતું. આ કેવી મારી યારે વાતો કરતી અને કેવું કાઠિયાવાડી બોલતી, એવું કાઠિયાવાડી બોલતી, એવું કાઠિયાવાડી બોલતી ને કે આમ મને તો તારું કાઠિયાવાડી સાંભળવું બહુ ગમતું. પણ હવે તો તું જો ને કેવું સુધરેલું બોલે છો.
હું તો બદલાઈ ગઈ, પણ આદિ, આ તમારામાં પણ ઘણો બધો ચેન્જ આવ્યો છે.
એટલે હું કઈ સમજો નહીં.
મતલબ કે આ તમારી બોલી ચાલીમાં જરાય પણ સુધારો નથી આવ્યો.
ના,
હવે જનરેશન પ્રમાણે સુધારો.
તને શું લાગે છે હે કે હું તું બોલે એમ ના બોલી શકું એમ? અરે ગાંડી, ખાલી કપડાં આપણે દેશી પહેર્યા છે, બાકી ટકાટક બોલી શકીએ. હા, આપણે પણ.
It's okay. જો મારે છે ને અહીંયાથી મારે મારા મામાના ઘરે જવાનું છે.
અરે અરે વાહ, તો કામ થઈ ગયું ગાંડી. આ મામાના ઘરની વાત કરી એટલે મારે તો આજ તો જોતું હતું, આજ તો મોકો છે. એમ પણ આપણે બંને એક જ ગામના. હે હા, ગામના આપણે કોઈ ઓળખી જાય, કઈ આમ તેમ થાય અને હારો દખો થઈ જાય, અને દખામાં તને ખબર ને હું કોઈ દી પામ પાછો નો હટું હો. એટલે આપણે કઈ દખામારી કરવી નથી, પણ તું જે કર્યું એ બરાબર કર્યું છે. મામાને ત્યાં જઈશ તો આપણે બંનેને મળવાનું રહેશે.
બરાબર છે તમારી વાત. હા, હું તો રોજ તમને મળવા આવીશ, પણ હું શું કહેતી હતી કે તમે મારી સાથે મેરેજ તો કરશો ને, દગો તો નહીં આપો ને?
અરે હેતલ, તું હજી મને ઓળખતી નથી. હા, તને અને દગો ક્યારે સપનામાં પણ નથી વિચાર્યું ગાંડી. હા, કેવી વાત કરજો તું? હે, પ્રેમ કર્યો છે પ્રેમ.
સિરિયસલી?
અરે હા, દિલ ચીરીને જોઈ લે, હેતલ નીકળશે. વાત કરે છે.
બહુ સારું. હા, મને છે ને એક ડર હતો કે હું તમને સાચા દિલથી લવ કરું છું, બટ તમે કરો છો કે નહીં એ ખબર નહોતી. હા,
જો હેતલ, તને એક વાત કહી દઉં, તું મારાથી 500 કિલોમીટર દૂર વહી ગઈ. આ તું ત્યાં ભણી ગણી આવડી મોટી થઈ ગઈ, પણ આ બાળપણની પ્રીત કોઈ દિવસ ભૂલી શકે? ઈ ભેરું તારો, ઈ ભેરું.
સાચું કહું ને તો આપણે જ્યારે પણ મેરેજ કરવા હશે ને તો આપણે લવ મેરેજ કરવા પડશે, એ પણ અહીંયાથી ભાગીને. બાકી તમને તો ખબર નહીં હોય, પણ મારા પપ્પા છે ને, મારા પપ્પાનો ગુસ્સો બહુ જ ખરાબ છે અને સ્વભાવ પણ ખરાબ છે.
કોણ?
તમારા સસુરજી.
નરુ વરુ કાકા.
જુઓ, રિસ્પેક્ટથી બોલાવો હો એને.
અરે ભાઈ, હું ક્યાં મારા સસુરજીનું અપમાન કરવા માંગુ છું? મને ખબર છે કે જો એને ખબર પડી જશે કે આપણા બંને વચ્ચે હજી આ નાનપણની મિત્રતા આમને આમ છે, તો એ દખો કર્યા વગર નહીં રહે.
હા, બસ એમ. અને
પણ એવું કાંઈ આપણે થવા નહીં દઈએ. હેતલ, તું છે ને હમણાં થોડા દિવસ માટે ઘરે પાછી નહીં આવતી, તારા મામાને ત્યાં જ રહેજે. એટલે શું થાય ખબર છે, હું કંઈક વિચારી રાખીશ, એવું વિચારીશ, એવું વિચારીશ ને કે પછી કઈ વિચારવાની જરૂર નહીં પડે.
Thank you so much, Aadi. સાચું કહું ને તો આ વહેલા છતાં જે વિચારવું હોય ને એ વિચારજો. બાકી મારા પપ્પા મારા મેરેજ બીજે કરાવી દેશે તો તમે શું કરશો?
આ એક છેલ્લો સવાલ.
હા.
મારો એ સવાલ હતો કે તારા મેરેજ બીજી જગ્યાએ નહીં થાય એનું કારણ છે કે આટલો વખત થઈ ગયો તો પણ તું મને ભૂલી નથી શકી. તું મને સાચી રીતે પ્રેમ કરે છે તો પછી મારા દિલમાં પણ આટલો જ પ્રેમ છે.
હમ.
હા ગાંડી.
Same to you.
હા.
સારું, મારે જવું છે મામાના ઘરે. હું નહીં પહોંચું ને તો પપ્પાનો ફોન આવશે.
હા, એ નોકરામાંથી વહી જાજે. હા, ધ્યાન રાખજે તારું.
હા, તમે પણ તમારું ધ્યાન રાખજો.
હા.
હું જાઉં.
વાહ, સારું. હા, હાચવીને જાજે.